જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે રાજા જોતસિંહની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક જોતસિંહ રાજાનો એક બ્રાહ્મણ પુરોહિત, જે પંઢરપુરથી 25 કોસ દૂર ગામમાં રહેવાસી છે, એના દીકરાની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ સૌભાગ્ય સુંદરી છે. એ યમુનાજીના જૂથના છે. શ્રી યમુનાજીની આજ્ઞા પામીને ભક્તોના ભાગ્ય સૌભાગ્યને સિદ્ધ કરે છે, તેથી બધાને પ્રિય છે. આ સૌભાગ્ય સુંદરી હરણીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એ દક્ષિણમાં પંઢરપુરથી 25 કોસ દૂર એક ગામમાં એક બ્રાહ્મણ પુરોહિતને ત્યાં જન્મે છે. એ બ્રાહ્મણ રાજા જોતસિંહનો પુરોહિત છે. એનો દીકરો 22 વર્ષનો થયો ત્યારે એક રાત્રે તેને સ્વપ્ન આવે છે, જેમાં શ્રી વિઠ્ઠલનાથજીના દર્શન થાય છે. શ્રી વિઠ્ઠલનાથજી એને દિવ્ય ઐશ્વર્ય સાથે દર્શન આપે છે. પછી ઉઠીને શ્રી વિઠ્ઠલનાથજીના દર્શનની એને ચટપટી થાય છે. સવાર થતાં જ એ પંઢરપુર જવા નીકળે છે. 6 ઘડીમાં ત્યાં પહોંચે છે અને વિઠ્ઠલનાથજીના દર્શન તે કરે છે. સ્વપ્નમાં જોયેલું ઐશ્વર્ય એને દેખાતું નથી અને તે ઉદાસ થઈ ત્યાં બેસી રહે છે. તે આખો દિવસ કશું ખાતો કે પીતો નથી. ખૂબ વિરહ તાપ કરે છે. 3 દિવસ આમ પસાર થાય છે. ત્યારે શ્રી વિઠ્ઠલનાથજી આ બ્રાહ્મણના છોકરાને સ્વપ્નમાં કહે છે કે કાલે અડેલથી શ્રી ગુસાઈજી અહીં પધારશે, એમના શરણે તું જજે. પછી હું તને મારા અલૌકિક ઐશ્વર્યનું દર્શન કરાવીશ, તેથી તું હવે કંઈક ખાઈ પી લે. ત્યારે તે શ્રી વિઠ્ઠલનાથજીની આજ્ઞા માનીને જળપાન કરે છે. બીજે દિવસે શ્રી ગુસાઈજી પંઢરપુર પધારે છે. સ્વયં શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીના દર્શને પધારે છે. આ બ્રાહ્મણ છોકરાને શ્રી ગુસાઈજી પોતે શ્રી વિઠ્ઠલનાથજીના રૂપે દર્શન આપે છે. એથી તે પ્રસન્ન થઈને તેમને વિનંતી કરે છે કે મહારાજ, મને શરણે લો. ત્યારે તેઓ હસીને આજ્ઞા કરે છે કે બ્રાહ્મણ, હું તને જાણું છું. શ્રી વિઠ્ઠલનાથજીની કૃપા તારા પર થઈ છે, તેથી તું જલ્દી સ્નાન કરીને અપરસમાં આવ. અમે તને અહીં જ શરણે લઈશું, પછી મુકામ પર જઈશું. તે સ્નાન કરીને અપરસમાં જ આવીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજી પોતે એને નામ નિવેદન દર્શાવે છે. નામ નિવેદન થવા સાથે જ એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે અને શ્રી વિઠ્ઠલનાથજીના અલૌકિક ઐશ્વર્યનું દર્શન થાય છે. વ્રજલીલાનો અનુભવ થવા લાગે છે.
ત્યારે એ રસમગ્ન થાય છે. શ્રી ગુસાઈજી પોતે એને પોતાનું ચરણોદક આપીને સ્વસ્થ કરે છે અને આજ્ઞા કરે છે કે બ્રાહ્મણ, હવે તું તારે ઘરે જા, ત્યાં તને આવું જ દર્શન નિત્ય થશે. માનસીમાં મગ્ન રહેજે, કોઈની સાથે વધુ બોલતો નહીં. દેવી જીવ જે કોઈ દેખાય તેને ઉપદેશ કરજે, કોઈની સાથે કોઈ વ્યવહાર રાખીશ નહીં. પછી તે શ્રી પ્રભુને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરે છે કે મહારાજની કૃપાથી આ સુખ મળ્યું છે, નહીતર હું તો લાયક નહોતો. આપ તો પ્રભુ છો, જેવી આજ્ઞા કરશો તેમ હું કરીશ. તેમની આજ્ઞા પામી તે સ્વગૃહે આવે છે. શ્રી ગુસાઈજી પણ ત્યાંથી વિજય કરે છે અને દક્ષિણમાં પધારે છે. આ પુરોહિતના દીકરાએ પછી રાજા જોતસિંહને ઉપદેશ કર્યો. શ્રી વિઠ્ઠલનાથજીના ઐશ્વર્ય વૈભવના દર્શન કરાવીને વૈષ્ણવ કરે છે. આ વાત ઉપરની 66મી વાર્તામાં કહેવાઈ ગઈ છે. પછી રાજા જોતસિંહને એક પુત્ર થાય છે. છઠ્ઠે દિવસે છઠ્ઠી તેનું ભાગ્ય લખીને નીકળે છે. ત્યારે આ વિપ્રપુત્ર તેનો પાલો પકડીને ઊભી રાખીને કહે છે કે આ રાજાના પુત્રના ભાગ્યમાં શું લખ્યું છે? છઠ્ઠી તેને કહે છે કે એને રાજ્ય તો લખ્યું નથી, તે શિકાર કરીને રોજ એક પશુ મારી લાવશે, જેને વેચી ગુજારો એ કરશે. પછી તે ચાલી જાય છે. વિપ્રપુત્ર આ બધું લખી રાખે છે. થોડો સમય પછી ઈશ્વર ઈચ્છાથી રાજાને ત્યાં બીજો પુત્ર જન્મે છે. વિપ્રપુત્ર પણ એની છઠ્ઠીના દિવસે ફરી ત્યાં જઈને બેસે છે. છઠ્ઠી ફરી ત્યાં આવે છે, ભાગ્ય લખીને નીકળે છે. વિપ્રપુત્ર તેને અગાઉની જેમ જ પૂછે છે કે આના ભાગ્યમાં શું લખ્યું છે? છઠ્ઠી તેને કહે છે કે એને પણ રાજ્ય નથી, કોઈ ઉદ્યમ નહીં કરી શકે. એક બાંડિયો બળદ એને આંગણે કાયમ બંધાયેલો રહેશે. બળદ પર એ લાકડાનો ભારો લાવશે, જે વેચીને તે ગુજારો કરશે. એ પછી વિધાતા ચાલી જાય છે. તે આ વાત પણ નોંધ લે છે. એ પછી રાજાને એક દીકરી થાય છે. પેલો વિપ્રપુત્ર વિધાતાને પૂછે છે કે આના ભાગ્યમાં શું લખ્યું છે? વિધાતા કહે છે કે તે વેશ્યાવૃત્તિ કરશે, એક વિષય તેને ત્યાં આવશે, તેનાથી તે ગુજારો કરશે. તે આ વાત પણ લખી લે છે. પછી ઈશ્વર ઈચ્છાથી રાજાનું મરણ થાય છે. બીજું કોઈ એ ગામમાં લૂંટફાટ મારફાડ કરે છે. લોકો અને રાજાના પુત્રો અને પુત્રી નાસી છૂટે છે. કોઈ આપણને બંદી બનાવે એવો હાવ તેઓને સતાવે છે. એ ત્રણે અલગ અલગ ભાગે છે. એ ત્રણે જુદા ગામમાં રહે છે. પછી પુરોહિતના દીકરાને મનમાં થાય છે કે એ ત્રણ તો દેવી જીવ છે અને તે દુઃખમાં હશે, તો તેમની ભાળ કાઢવી ઠીક થઈ પડશે.
એ પછી તે મોટા પુત્રના ગામે આવે છે. એનું ઘર શોધીને જાય છે. રાજાનો પુત્ર ત્યારે શિકાર કરીને આવ્યો હોય છે. પુરોહિતના દીકરાને જોઈને મનમાં ખૂબ કરીને તે રડે છે અને કહે છે, મારી તો આ દશા છે. તે વિપ્રપુત્રની આજ્ઞા લઈને શિકાર વેચવા જાય છે. તેને 4 પૈસા મળે છે, જે વિપ્રપુત્રને આપીને સીધું સામગ્રી લાવી રસોઈ કરીને ભોજન કરવા કહે છે. વિપ્રપુત્ર એ પૈસાથી રાજકુમારને તેનો ગુજારો કરવા અને પોતાને કોઈ કમી નહીં હોવાનું તેને કહે છે. પછી તે રાજાના દીકરાને બધા સમાચાર પૂછે છે. તે પુરોહિતના દીકરાને કહે છે કે રોજ એક શિકાર લાવું છું, એ વેચતા 3-4 પૈસા મળે છે, ક્યારેક 2 પણ મળે છે, આમ ગુજારો કરું છું. પુરોહિતનો દીકરો પોતાને સવારે શિકાર કરવા સાથે લઈ જવાનું અને પોતે કહે તેના પર નિશાન લેવા તેને જણાવે છે. સવારે બંને શિકારે જાય છે. માર્ગમાં ઘણા પશુઓ મળે છે. રાજાનો દીકરો કહે છે કે આને હું મારું? ત્યારે તે તેને ના કહે છે. પછી બંને એક વિશાળ જળાશય પર આવે છે અને એક વૃક્ષની છાયામાં બેસે છે. ત્યારે એક પશુ તેમની સામે આવતો હોય છે. રાજાનો દીકરો તેને કહે છે કે આનો અડધો રૂપિયો આવશે. ત્યારે પણ તે એને ના કહે છે. ઘણા ઘણા પશુ આવે છે, પણ વિપ્રપુત્ર તો ના જ કહ્યા કરે છે. છેવટે હાથીના આવવાનો સમય થાય છે, તેથી એ બંને વૃક્ષ પર ચડીને બેસે છે. પછી ઘણા હાથીઓ આવે છે, જેમાંથી એક હાથીને દેખાડીને તે રાજપુત્રને તેને મારવા કહે છે. રાજાના પુત્રનું બાણ લાગતા જ હાથી મરણ પામે છે. બીજા હાથીઓ ચાલ્યા જાય છે. પછી વિપ્રપુત્ર ઝાડ પરથી ઉતરીને રાજાના દીકરાને એ હાથીનું માથું ચીરીને એમાંથી મોતી કાઢી લેવા કહે છે અને તે એમ કરે છે. બંને મોતી લઈને ઘરે આવે છે. પુરોહિતનો દીકરો જો રૂપિયા 10,000 આવે તો મોતી વેચી આવવા તેને કહે છે અને તે એમ કરે છે અને 10,000 રૂપિયા વિપ્રપુત્ર આગળ મૂકે છે. તે રાજાના દીકરાને આ દ્રવ્ય પાસેથી આનંદ કર, સુખેથી ખા, અમારે કશું જોઈતું નથી, તમે ખર્ચો અને ખાઓ, વળી આવો હાથી આવે તો મારજે, બીજા કોઈ પશુને મારીશ નહીં, તારા હાથમાં મોતી આવશે નહીં, માટે મેં કહ્યું એને જ મારજે. એવી શિખામણ તે એને આપે છે અને તે એને અનુસરે છે.
ત્યાં વિપ્રપુત્ર 4 દિવસ રહે છે. પછી એ તેના નાના ભાઈ ક્યાં છે એમ પૂછીને એનું ઠેકાણું મેળવે છે. પછી તે રાજાના બીજા પુત્રના ગામમાં એના ઘરે જઈને એને બૂમ પાડે છે. બીજો પુત્ર ક્યાંક ગયો હતો, તેથી તેના આંગણે બેસી રહે છે. થોડીક વારમાં તે બળદ પર લાકડા લાદીને આવે છે. પુરોહિતના દીકરાને જોઈને તે મનમાં ખિસિયાણો પડીને વ્યથિત થાય છે. પછી મળીને ભેટે છે. પરસ્પર કુશળ સમાચાર પૂછે છે. આ બીજો પુત્ર એને કહે છે કે એક બાંડિયો બળદ છે, એના પર લાકડા લાવીને વેચીને ગુજારો કરું છું. ત્યારે વિપ્રપુત્ર કહે છે કે આજે તું લાકડા અને બળદ બંને વેચજે. બળદને પાછો ઘરે નહીં લાવવા તેને જણાવે છે, જે સાંભળીને એને દુઃખ થાય છે. આ પણ ભાગ્યની વાત છે. બળદ વેચીશ તો કાલે લાકડા શેના પર લાવીશ? માથા પર લાવવા પડશે. બળદના રૂપિયા કેટલા દિવસ પહોંચશે? વળી પુરોહિતના દીકરાની વાત નહીં માનો તો એ શ્રાપ આપશે. તેથી સર્વથા વેચવા તો ખરા જ. આમ મનોમન તે લાકડા અને બળદ બંને વેચે છે. બળદના રૂપિયા 20 અને લાકડાનો અડધો રૂપિયો તેને મળે છે, જે તે વિપ્રપુત્ર આગળ મૂકે છે. વિપ્રપુત્ર તેને કહે છે કે એ પૈસા તું ખર્ચજે, ખાજે, અમને તો કોઈ વાતની કમી નથી. પછી તે ઘરમાં રૂપિયા મૂકે છે. સીધું સામગ્રી લાવીને રસોઈ કરે છે. વિપ્રપુત્રને સીધું આપવા જાય છે, એ સીધું લેતો નથી અને કહે છે કે જ્યારે તું રાજગાદી પર બેસશે ત્યારે લઈશ. રાજાનો નાનો દીકરો, એને એ વાત આ જન્મમાં તો શક્ય નથી. વિપ્રપુત્ર તેને કહે છે કે પ્રભુજી બધું કરવા સમર્થ છે, પ્રભુને કોઈ વાતની કમી નથી, તેથી કાલે જ રાજ્ય કરશો, મનમાં વિશ્વાસ રાખો. પછી રાતે સૂઈ જાય છે. સવારે રાજાનો પુત્ર વિચારે છે કે આજે માથે મૂકીને લાકડા લાવવા પડશે, બળદ તો ગયો. આમ વિચારીને બારણું ખોલીને રોજ જ્યાં એ બળદને બાંધતો હતો ત્યાં આવો જ એક બીજો બાંડો બળદ તેને બાંધેલો જણાય છે. પુરોહિતના દીકરાને તે આ અંગે પૂછે છે ત્યારે એ તેને કહે છે કે ચિંતા ના કર, તેના આંગણેથી બાંડો બળદ હટવાનો નથી, તેથી સુખેથી લાકડા અને બળદ બંને વેચ્યા કર એમ જણાવે છે. પછી તે એ બળદને લઈને લાકડા લેવા જાય છે. લાકડા અને બળદ બંને વેચી દે છે. રૂપિયા લાવી તે પુરોહિતના દીકરા આગળ મૂકે છે.
જેને એ ઘરમાં મુકાવે છે. એ 4 દિવસ ત્યાં રહે છે. એ પછી તે તેને તેની બહેનની શું ગતિ છે, ક્યાં છે એમ પૂછે છે. ત્યારે તે પુરોહિતના દીકરાને એ તો અમુક ગામમાં છે અને વેશ્યાવૃત્તિ કરે છે એમ કહે છે. પછી તે રાજકન્યાના ગામે આવી વેશ્યાના ઘરે જાય છે. એને જોઈને રાજાની દીકરી શરમથી પાણી પાણી થઈ જાય છે. ત્યારે તે તેને કહે છે કે તું શા માટે દુઃખી થાય છે? એ તો ભાગ્યની વાત છે, તમે એમાં શું કરી શકો? તમારી પાસે કોઈ ઈલાજ છે? એમ કહીને તેનું સમાધાન કરે છે. પછી તે સીધું આપવા લાગે છે તો પોતાને કશી કમી નહીં હોવાનું જણાવીને એ સીધું લેતો નથી. પછી સ્વધનમાંથી સીધું લાવી તળાવે સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને તે મહાપ્રસાદ લે છે. પછી વેશ્યાને ત્યાં આવીને તારો ગુજારો કેમ થાય છે એમ તેને પૂછે છે. એથી તે રડે છે. એ તેને છાની રાખી હોશમાં આણે છે. ત્યારે તે કહે છે કે વેશ્યા તને ક્યારેક ટકો, ક્યારેક 2 ટકા તો કોઈ દિવસ 4 ટકા મળે છે, જેનાથી ગુજારો કરું છું. એ તેને આજે કોઈ તેની પાસે આવે તો પોતાને પૂછીને તેની સાથે સંયોગ કરવા જણાવે છે. પહેલાં પૂછીને પછી સાહસ કરવા કહે છે. સાંજે એક કમાધ આવે છે. તે ટેકો આપવા લાગે છે. વેશ્યા પુરોહિતના દીકરાને પૂછે છે કે નન્નો ભણે છે. પછી પેલો પુરુષ ચાલ્યો જાય છે. એક ઘડી પછી બીજો લંપટ આવે છે અને પાવલું આપવા લાગે છે. પુરોહિતનો દીકરો પુનઃ ઇનકાર કરે છે. પછી તે અડધો આપવા લાગે છે તો પણ એ ના જ કહે છે. એક ઘડી પછી ત્રીજો વિષય આવીને 5 રૂપિયા સુધી વધે છે, પણ વિપ્રપુત્ર હા કરતો નથી. તેથી તે 10 રૂપિયા આપવા લાગે છે. એથી રાજકન્યા વિપ્રપુત્રના પગે પડીને સમજાવે છે કે 10 રૂપિયા આવે છે, મેં તો ક્યારે પણ જોયા નથી, આજે તમારા પ્રતાપથી આવે છે, મારે 2-4 મહિનાની ખર્ચી આવે છે, તેથી તમે આજ્ઞા આપો તેમ કરું. ત્યારે તે કહે છે કે ઉતાવળ શા માટે કરે છે? આજે તને લાખ રૂપિયા મળશે. તને કોઈ કાંઈ કહે તો માનીશ નહીં. જ્યારે તને કોઈ લાખ રૂપિયા આપે ત્યારે તો તેને શૈયા સુખ આપજે. પોતાને લાખ રૂપિયા કોણ આપશે એવો ખેદ એ રાજકન્યા મનોમન કહે છે. આ વિપ્રપુત્ર વળી ક્યાં ટપકી પડ્યો એમ એ વિચારે છે. એટલામાં એક બીજો કામી આવીને 100 રૂપિયા આપવા લાગે છે, પણ વિપ્રપુત્ર ઇનકાર કરે છે. એ પછી બીજો આવે છે જે 1000 રૂપિયા આપવા લાગે છે, પણ એ પુનઃ ઇનકાર કરે છે.
મધરાતે આવેલો એક ભ્રમર વૃત્તિવાળો તેની રકમ 10,000 પરથી 20,000 કરે છે, પણ તેને પણ નિરાશ થવું પડે છે. એક પ્રહર રાત બાકી રહે છે ત્યારે એક મોટો અને અતિકામી રાજા આવીને અડધો લાખ રૂપિયા આપવા લાગે છે. તેને પણ ના સંભળાવી દેવાય છે. પછી એ રાજા લાખ રૂપિયા લાવીને આપે છે. ત્યારે રાજકન્યા પુરોહિતના દીકરાને કહે છે કે આજ્ઞા હોય તો સંયોગ કરું, લાખ રૂપિયા આપે છે. ત્યારે તે તેને કહે છે કે તું અવિશ્વાસ કરતી હતી કે લાખ રૂપિયા કોણ આપશે, તે હવે આપ્યા કે નહીં? માટે ધીરજ રાખી એ તો બધું થાય, પણ વિશ્વાસ જોઈએ. ત્યારે તે કહે છે, ભલે, હવે તારા ઘરમાં તો કોઈ વાતનો સંકોચ નથી, પણ લાખ રૂપિયામાં એક પાય ઓછી નહીં લેતી. કોઈ કાંઈ સમજાવે તો માનીશ નહીં. રૂપિયા લાખ આપે તેનો સંગ કરજે. પછી રોજ એ એમ કરવા લાગે છે, લાખ રૂપિયા આપે તેનો એ સંગ કરે. રોજ પાછલી રાત્રે એને ત્યાં કોઈને કોઈ એવો આવી ચઢે. પછી વિપ્રપુત્ર 8-10 દિવસ ત્યાં રહે છે. એક ગાડી ખરીદી લીધી. 2-4 માણસો ચાકર તરીકે રાખે છે. પછી એ રાજકન્યાને ગાડીમાં બેસાડીને ત્યાંથી નીકળે છે અને બાંડિયા બળદવાળા રાજાના પુત્રના ગામે આવે છે. ભાઈ બહેન પુરોહિતનો દીકરો બધા મળે છે. એની પાસે પણ થોડું ધન ભેગું થયું હતું અને એક ગાડી અને 3 બળદ એ ખરીદાવે છે. પછી ત્યાંથી નીકળીને એના મોટા ભાઈના ગામે આવે છે. એની પાસે પણ ખૂબ ધન છે, જેનાથી તેણે ઘોડી, હાથી વગેરે ખરીદ્યા છે. પછી અસવાર માણસોને તે ચાદર તરીકે રાખે છે. પછી પોતાના દેશ જવા નીકળે છે. મોટો ભાઈ અને પુરોહિતનો દીકરો બંને જણ હાથી પર અંબાડીમાં બેસે છે. નાનો ભાઈ અશ્વારૂઢ થાય છે, તેમજ એમની બહેન પાલખીમાં બેસે છે. આમ તેઓ રાજાશાહી ઠાઠથી નીકળે છે. માર્ગમાં વિધાતા દેવી એક વૃદ્ધના રૂપે હાથીના પગ અને સૂંઢ નીચેથી નીકળે છે. મહાવત એને ટોકે છે, એ ડોકરી, તું મરશે, કોણ છે તું? આમ તેમ પગ અને સૂંઢ વચ્ચેથી શા માટે નીકળ્યા કરે છે? ડરતી પણ નથી, આમ તેમ ફર્યા કરે છે. મહાવત વિપ્રપુત્રને કહે છે કે સાંભળો સાહેબ, આ ડોકરી કોણ જાણે કોણ છે? એ મરવાથી ડરતી નથી. એ શું મરવા માટે આવી છે કે હાથીના પગ અને સૂંઢ વચ્ચે થઈ આમથી તેમ નીકળે છે? મેં ખૂંટ ઠોકી પણ તે સાંભળતી નથી.
જવાબ પણ આપતી નથી. કોણ જાણે શું છે? પુરોહિતનો દીકરો તેને ઓળખી કાઢે છે. હાથીને ઊભો રખાવી ડોકરીનો હાથ પકડીને એક સ્થળે એને લઈ જઈને કહે છે કે તું આમ કેમ કરે છે? મરવાનું કેમ વિચારે છે? ડરતી નથી? ત્યારે છઠ્ઠી કહે છે કે મરું તો બહુ સારું, પણ આ આફત રોજની ક્યાં સુધી ભોગવું? ઘણા ઘણા કુટિલો સાથે કામ પડે છે, પણ બધાને હું સીધા દોર કરું છું, પણ તમે મને સીધી કરી. તમારા જેવા ત્રણેય લોકમાં કોઈ મળ્યો નથી. પુરોહિતનો દીકરો કહે છે કે એવું તે શું છે? ત્યારે વિધાતા કહે છે કે હું રોજ મોતીનો હાથી ક્યાંથી લાવું? નહીં લાવું તો મારો લેખ ખોટો થાય. ત્રણેય લોકમાં મારું લખેલું ફરે નહીં. મેં લખ્યું કે એક શિકાર એને રોજ મળે, પહેલું નિશાળ વ્યર્થ નહીં જાય. અને તમે તો એને રોક્યો કે મોતીનો હાથી વિના કોઈને મારીશ નહીં. એ રોજ હું ક્યાંથી લાવું? અને બીજાના માટે બાંડો બળદ ક્યાંથી લાવું? વળી સ્ત્રી માટે લાખ રૂપિયાવાળો વિષય ક્યાંથી લાવું? હું તો ખૂબ પરેશાન છું. તમે હરિભક્ત છો, હું તમને પગે પડું છું, તમે મને જીવાડો, મારા પર કૃપા કરો. બીજો કોઈ હોય તો હું બીજો પણ ઉપાય કરત, એને દુઃખ આપત, પણ તમે હરિભક્ત છો, તેથી મારું કશું ચાલે નહીં, માટે આવી નિષ્ઠુરતા નહીં કરે. એનો આવો નેમ તમે છોડાવી દો. પુરોહિતનો દીકરો કહે છે કે જો તું મને વચન આપે કે એને રાજ સિંહાસને બેસાડીશ અને મારી આજ્ઞાથી એના રાજકાજમાં તું વિઘ્ન નાખશે નહીં, સહાયતા કરીશ, મારું આટલું વચન માને તો તારી આ વાત હું માનું, એનો નેમ છોડાવી દઉં અને તારું વચન પણ સત્ય ઠરે. ત્યારે વિધાતા કહે છે કે મારું વચન છે કે એને હું રાજકાજમાં વિઘ્ન નહીં કરું, વળી ચાહના કરીને પ્રેમથી રાજકાજ કરીશ. વિપ્રપુત્ર કહે છે કે કામ કરવાવાળા તો અમારા શ્રી ગુસાઈજી છે, એમના પ્રતાપથી બધું સારું જ થાય. પછી વિધાતાને વિદાય કરે છે. પછી પુરોહિતનો દીકરો રાજાના પુત્રને કહે છે કે હવે કોઈ પશુ પક્ષીને મારીશ નહીં, માટીના કે ચિત્રમાં ચિતરેલા બનાવી તેને દૂર મૂકીને નિશાન મારજે, મારીશ નહીં. બીજા પુત્રને કહ્યું કે આજ પછી બળદ વેચીશ નહીં, રહેવા દેજે. રાજાની દીકરીને કહ્યું કે આજ પછી લાખ રૂપિયાનો પ્રતિબંધ અટકાવ ન રાખીશ, જેમ પહેલાં કરતી હતી તેમ થોડા ઘણા લઈને સંગ કરજે, પણ કોઈ ઉત્તમ વર્ણ, જાતિ અને ઉત્તમ પુરુષનો સંગ કરજે, નીચ સાથે સંગ નહીં કરીશ. આ મેં ત્રણેયને સમજાવીને કહે છે. પછી બંને ભાઈઓ પોતાનું મુલક છોડાવી જીતીને રાજ્ય કરવા લાગે છે. વિપ્રપુત્ર જે કંઈ કહે તે એ કરે છે એની આજ્ઞા મુજબ.
એ પછી શ્રી ગુસાઈજીને વિપ્રપુત્ર એ ગામમાં પધરાવે છે. ત્યાં ઉક્ત ત્રિપુટી શ્રી ગુસાઈજીના શરણે આવીને વૈષ્ણવ થાય છે. શ્રી ઠાકોરજીને પધરાવીને સેવા કરવા લાગે છે. વિપ્રપુત્ર રાતે કથા વાર્તા કરે છે, કીર્તન કરે છે. આમ કરતાં કેટલાક દિવસે શ્રી ઠાકોરજી સાનુભવતા દેખાડવા લાગે છે. આવી કેટલીક વાત છે એ ક્યાં સુધી કહેવી? પુરોહિતના દીકરાના સંગથી આ ત્રણે પણ શ્રી ઠાકોરજી કૃપા કરે છે. વિપ્રપુત્ર શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર વૈષ્ણવ હતો, એની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં બે વૈરાગી, એક ત્રાદશી, એક સાધારણ, એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.